છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસમાં નારાજ કાર્યકરો કોંગ્રેસનું દામન છોડી રહ્યા છે. અગાઉ બનાસકાંઠા જિલ્લામાં ગોવાભાઈ દેસાઈ, જયતાભાઈ પટેલ જેવા દિગ્ગજ નેતાઓએ કોંગ્રેસને અલવિદા કહ્યા બાદ હજુ પણ કોંગ્રેસનું ધોવાણ ચાલુ છે. ત્યારે હવે જિલ્લા યુથ કોંગ્રેસના મહામંત્રી ધીરજસિંહ ચૌહાણે કોંગ્રેસને મોટો ઝટકો આપ્યો છે. લોકસભાની ચૂંટણીને હવે એક મહિના જેટલો જ સમય બાકી રહ્યો છે, ત્યારે જિલ્લા યુથ કોંગ્રેસના મહામંત્રી ધીરજસિંહ ચૌહાણે કોંગ્રેસને અલવિદા કહી દીધું છે. બનાસકાંઠા જિલ્લાનો સરહદી વિસ્તાર કોંગ્રેસનો ગઢ કહેવામાં આવે છે અને કોંગ્રેસના ગઢમાં એક પછી એક પિલ્લર દૂર થતા હોય તેવું જોવા મળી રહ્યું છે. અઠવાડિયા અગાઉ કોંગ્રેસના જ દિગ્ગજ નેતા ડીડી રાજપૂતે કોંગ્રેસ છોડ્યું હતું, ત્યારે આજે ધીરજસિંહ ચૌહાણે પણ કોંગ્રેસને અલવિદા કહી દેતા ચૂંટણી પહેલા કોંગ્રેસની મુશ્કેલીઓ વધી ગઈ છે. આંતરિક સૂત્રો પાસેથી મળી રહેલી માહિતી પ્રમાણે કોંગ્રેસમાં હજુ પણ નારાજ કાર્યકરો ચૂંટણી પહેલા કોંગ્રેસને અલવિદા કહી શકે છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે ચૂંટણી પહેલા જ કોંગ્રેસમાં થઈ રહેલા ધોવાણને લઈ કોંગ્રેસ ડેમેજ કંટ્રોલ માટે કઈ નીતિ અપનાવે છે.
નમસ્કાર, હું ધીરજસિંહ ચૌહાણ, બનાસકાંઠા યુથ કોંગ્રેસ મહામંત્રી પદેથી હું મારું રાજીનામું આપું છું. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વિકાસના કામો, કલમ 370 અને જ્યારે રામ મંદિરનું ભવ્ય નિર્માણ થયું ત્યારે આ બધા વિકાસના કામોમાં હું પણ સહભાગી થવા માટે કરી અને મારી જાતને દેશ માટે સમર્પિત કરવા માટે આજે આ પાર્ટીમાંથી રાજીનામું આપી અને દેશના વિકાસના કામોમાં ખૂબ દેશ આગળ વધે એના માટે. અને જ્યારે રામ મંદિરનું નિર્માણ થયું ત્યારે કોંગ્રેસ પાર્ટીએ તેનું અસ્વીકાર કરી અને દેશનું અપમાન કર્યું હતું, ત્યારે આ પાર્ટીમાં રહેવું મને યોગ્ય લાગતું નથી.